આગે બઢ.
હું વળાય ડેરું છું.
સો સફેદ.
એ જી નીકળેલા પેલા જોગણીને કગર્યા, પણ જોગણી એ કહેતા હું ઝોપા બેઠી તો તમારો હાથ ચમ જલતી નહીં.
ખરો ખરો.
જગત જલક ના જલક, આવડું તમે યુવાનાથી કર્યું હો, ગુનો તમારો ઘરમાં થયો હો, ભૂલ તમારા કુળની કરી હો કે મારી તો નહીં કરી.
ખરું માળી.
આ તમારો હાથો હાથ કદાચ પકડી આલું અને હાથ હાથ તમારું ડેરું કદાચ ઝલક અને તમારી માતા તમારો ખોડો કદાચ તમે નાખેલાનું પ્રમાણ રાખે ને કાલ દાડો જે દુઃખ મટે તો મારા વેળાએ જવું ધૂણતી હતી.
મા મા ખમા.
ભલા તો 10 વર્ષથી દુઃખ મટ્યું કે ના મટ્યું હું નહીં કહેતી, 10 વર્ષથી શાંતિ પડી કે ના પડી હું ભગવાનની જવું નહીં કહેતી.
ખરું માળી.
ભલે દવા તો દુનિયાની અંદર દવા એવી આવે છે કાલ દુઃખ મટાડે, પણ કાલ તમે નબે તો મારી દુવા દુઃખ મટાડે હાસી કહેવાય.
ખરું સાચું છે.
આવું મારો વેળાએ જવું માતાનું કહેવું છે. વગર તો લમડો મારા ઉપર અમરસી કર્યો, હું માતા તમારા ઘેર ઓટો માર્યો હો, સિકોતર જોગણી તો ભાજો જાચ મળીને કદાચ તો ઘરમાંથી બહાર નીકળી હો તો ખૂણા બે સિકોતર તમારો હાથ ના તલમ વેળાએ જવું નહીં કહેવાની.
માળી. ખરું માં. જય હો માળી.
પછી ભલા ખાતા બે હું ખાતા હોય જે નીકળે.
હા માળી, સાચું.
આ તો કુટુંબ મોટું તો ભાઈ વધારશે, કુટુંબ મોટું તો ભાઈ વધારશે. તે વાહ વ્યવસાયો ઘર ભેડાઈ ગયો છે, કોઈ ઓમ રવાજુ કોઈ ઓમ રાજુ કોઈ અપૈયા લઈ જતા ત્યાં ભાગ પડી જાય કુટુંબમાં. હું કનાઈ માતા કહું તમે બધા ભેગા થો, હું વેળાએ જવું કહું છું.
મા મા.
આ તો દુઃખ હોય ને ડોમ અને વખો થઈને જોવાનું હોય.
ખરું.
સારું બળદ હવું બે ખોટું બળદ બે તમે તો શેટારો તમારા કર્મે અમારો અડક છે.
ખરું માળી.
હવે હું માતા બાળું છું એ તમે કરવાનું બધા કરી ચૂક્યા છો, પણ મને ભગવાનની માતા શાંતિ દેખાતી નહીં.
ખરું.
એટલે આ ટાઈમે કદાચ બોલીએ વેળાએ કદાચ જોતી હું જહું માતા છું, પણ તો હાસા હાસા નાકા હાસા બોલું જઈએ હું. પિયરની માતા છેલ્લા વળાઈ કને કાઢી અને પિયરની માતા દુઃખ મટાડે.
ખમા.
પિયરની માતા તમારો હાથ જલ તારે
ખમા માળી.
તમારું કોડું જલ કુવાસી નહીં સર.
ખરું. સાચું માળી.
કોક દાડો કાઠું પડ્યું હ,
સાચું માં.
કોઈ દાડો અરજી રોતા રોતા કરી હ, આ રોતા કરીને તો તમારા ઘેરાઈને ઊભી રહી હ તો પોતે શેધી છે.
મા મા.
તે ઘર જગ્યાએ જુદું છે અને જૂના ઘેર શેધી ઊભી છે.
સાચી સાચી માળી.
શેધી ઈકણ ઊભી બુન હું તારા પિયોરમાં જઈ.
સાચી વાત. માં.
એ જૂનો ઘર કહેવાય, આપણા હાથ નવો કર્યો છે.
હા સાચી છે.
એ તો વાત સાચી છે. વાતો વાત વાપરી છે એ તો.
અરે વાત હોભળી કોકને જોઈએ કે એમને ના કે એ મોનાય. એટલા ના પિયરમાં થઈને શેમ ઊભી રહે? કેટલા વાળી કેટલા બોલી કોઈ કીધું કે ના કીધી.
ખરું માળી.
જેને ભૂલ છે ને ભૂલ કહેવાય, ગુનો ગુનો કહેવાય. લગ્ન કર્યા હોય ને અને સમય તમારો હારો ચાલતો કે બાયડી હારી મળી છે.
ખરું માં.
ચાર જો કી અમરશી ચાર વણો હોય તાર જોજ
ખમા ખમા ખમા.
ઘર જણ્યું કી કોઈ બી આ બધા આવી ગયો આપણા
હા
લગ્ન કરે ને ચાર દિવાળીઓ ચાર કદા વણો હોય ને તાર તો બાયડી તમારે ભગવાન જઈ મળી છો,
ખરું માળી.
તાર તો સોળી ગણ. અને હારો સમય આવ્યો ને વણું એક વખત મેકલ્યું ને એવું કોમ થયો, મા બાપ ના આવ્યું ને એક વખત ના મેકલ્યું ને ક્યાં તો નહીં હારી
હા
તત બગડી ગયું એક જ વણામાં બસ. પછી કદાચ આવી બાયડી આવી કદાચ ઘર કરે જવા માંડી સમય એવો બન્યો બે દાડા ત્રણ દાડા રહીને પછી જવાનું થયું.
ખરું માં.
એટલે જાણી જાણી વાજે ખોસા કાઢ રી બીજી હોય ગાલે ઘરમાં, એટલે દુઃખ પડે ને એ દાડા મા બાપ કોઈ હારીમાં ના હોય,
ખરું માળી.
મા બાપ કોઈ હારીમાં ના હોય, કોઈ પિયોનું માણસ કોઈ હારીમાં ના હોય.
ના હોય ના હોય ના હોય માળી.
ઘર ધણી હોય મા બાપનું કીધું કરતો હોય તારે બાયડીનું કીધું ના કરે. અને એ સમય આવે અને એ દુઃખ પડે ને એ દાડા જેણી અકડી અરજી તો દેવ સ્વીકારે ની જગતમાં કોઈ ના સ્વીકારે.
ખમા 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 બાપુ.
અને એ અરજી હોભળો ટાઈમ ટાઈમ કોને કોણ દેવને હોભળી હોય અને તમારો હારો પ્રણી સમય આવે પાસે બધો એક થઈ ગયો ને એટલે દેવનું દુઃખ લાગે. હું તારા ઉમરોટી જે દાડા ઉપરાડું તારું લેવા આવી હતી ને એ દાડા તું મને ઝટકારી આગી કાઢી દાડા હું તારો વખો પાડી દે, વખો કરી મળતો ને હું વેળાએ માતા છું.
ખમા માળી ખમા
આવી તો વાત ના હું વેળાએ સદી ના કહેવાની.
ખમા
હું વેળાએ જવું કે આવો સમય બન્યો તમારો, આવી વેળા એક દાડો આવી હતી એટલે હું દુઃખ પાડી જઈ હું વેળાએ માતા કહું છું.
ખમા
આવી વેળા હું દુઃખની શોખ પાડી જઈશું, શોખ વખો પાડી જઈશું.
ખમા દેવી.
આ તો 10 10 વર વીતી છો આજકાલની વાતો શું બોલ કાટું હવું ન પડે. મજૂરી ઘરમાં કરી હોય પોત ભાઈ હોય મજૂરી તમે પૂરી કરી હોય ને અને જે દાડા પોત ભાઈએ ભાગ પડતા હોય ને દાડા હકનું ના મળે તો દુઃખ થાય કે મારા મજૂરી તો હકનું ના મળ્યું તો દુઃખ થાય.
ખરું
આ દુઃખ સરે કદાચ બીજાને કહેવાય છે ને વસ્તી રાજી થાય. થયું છે કે નહીં થયું? તે બોલ હું આવું માતા તમારા ઘેર ભાળું તો તમારા ઉપર દાખલો બીજાના ઘેર દાખલો બીજાનો નહીં કે તમારો જ કહું છું.
ખમા ખમા માળી ખમા
આવું થયું છે એટલા હું જવું કહું તમારે એમને એમ કહેતી રે હું વેળાએ જવું ધૂણું છું.
માળી.
જે બન્યું એ કીધું માતાએ.
શમ તમે નવા તો હું વઘારની માતા નવી નહીં.
મા મા.
એટલે સમય તમારો હરખો ચાલતો નહીં, સબ દુઃખ હરખું નહીં, પણ જે ગાયું છે એવું કહેતી નહીં, ગઈ વગાડીને કહું છું. આથી દુઃખ ના માટે હું વેળાએ જવું બેઠી વગાડની.
માળી માળી.
કોઈ અરજી વપડા કે ના વપડા વગાડની જવું ને વપડી તો એ પદ દાડે કરું મજા ભરી તો મનવાની હું જવું ધૂણતી હતી, પણ મહિના બે મહિના હું હાલતી નહીં.
મા મા મા.
અત્યારેથી દેવ તમારી અરજી વભરશે છે, તમે હાસા છો એવું મને માતાને દેખાય છે, પણ નસીબનો ભાગ છે ને મળ્યો નહીં, મજૂરીનો ભાગ મળ્યો નહીં ને એટલા માટે મને અત્યારે દુઃખ ભાળું છું
મા. મા.
માળી માળી અંતરની વાત જોણી ગઈ માળી.
હા બસ.
કે તમારી મજૂરી તમારે મહેનતાણું ના મળ્યું.
મામા.
મજૂરી તમે કરી પણ તમારા હકનો ભાગ મળ્યો નહીં. આ બુંદનો એ દાડા એવું થયું કે આટલી મજૂરી મેં ભેગા કરી અને ભાઈ ભેગા મજૂરી કરીને હકનો ભાગ જે દાડા લેવાના દાડા મને મળ્યો ના ને એ દાડા મીના કીધું કોકને અરજી તમારી પિયરની માતા શું ખોભડી, આટલા હું માતા વાળાએ જવું ને કીધું ન કહેવાત નહીં, મોડાએ જવું છું.
મા મા. મા માળી.
એટલે અરજી વપરતા વપરતા મને માતાને દુઃખ લાગ્યું. પેલી માતા મને કહેવાય હું ચામુંડા બેઠી હતી, મૂકી ચામુંડા તારા બેઠા છે દુઃખ આવી ધણીના ઘેર બેઠું. પેલી શિકોતર બહારના બેઠા બેઠા વભડી ગઈ મારું કીધું.
ખરું માળી. ખરું માં.
શિકોતર કે છે કે આ ઘર ધણી એક બાજુ ખૂણા રહું છું, પણ કોઈને કહીએ કે એવો આરો નહીં.
સાચું માળા. નહીં.
કશા પૈસા સુખી છે, ધંધા પાણી મેં સુખી છે, હસ્તી મશ્કરીઓ કરશે, હસ્તી મશ્કરીઓ કરશે.
બાપુ.
એટલે પેલી કોને કોને મને ચામુંડા નવાની પિયોની સધી મને કહેવાય અમારી ખૂણા બેહવા વાળી.
મા મા.
એટલે મેં જવાબ આપ્યો કે આવો પર્વનો આવો સમય છે, આ તમારી વેળા જાણી જાણી તમને પીડા થતી જાણી જાણી કોઈને કહીએ તો નહીં, દુઃખ મટતું નહીં, આ દુઃખ છે ને કાઢું હું, એટલે હું વેળા દઉં આટલા.
સાચું માળી. માળી.
એટલે કીધા કોઈ મટી ના જાય, પણ એનો ઈલાજ કરવો પડે, દેવકે કરવું પડે તો રાજી થાય, તમારી ભૂલ સ્વીકારો તો સારું થાય.
ખરું.
જગત માટે આપણા કર્મનો છે કોઈનો ભાગ આલે ચાલે, પણ આપણે કોઈનો ભાગ લેવો નહીં.
ખરું માં.
આપણા કર્મનું છે ને એ જાતે જ ખાવાના આપણે. એટલે આ દુઃખ મટી જહ, શાંતિ પડી જહ, ઘરમાં બુન હારું એ થઈ જહ, અને ફેર પડી જહ, તને આજથી દુખાવા બંધ થઈ જહ, કરતા મટી જહ, છોકરો સંચય મટાડી દે ચિંતા ઘરમાં શાંતિ શાંતિ ફેર પડે. મને માતાને પૂછતા રહેજો, મને જે જહું દેખા એ હું રસ્તો કાઢી દઈએ. હો બોલ, આ મારા આશીર્વાદ છે.
ખરું માળી.
કોઈ કરવાનું ખરું.
રડી પિયોની માતાને સંભાળવાની છે. ચામુંડાને કહેવાનું, પેલી શિકોતર ખૂણા બેસી દે કહેવાનું કે અમારી ભૂલ ચૂક જે થઈ છે, અમે નવું ઘર કર્યું છે, અમે નવું ઘર કર્યું છે, આ ઘરમાં રહીએ છીએ, પણ તો વઘારની માતા બોલે તમારા ઘરમાં તો અગરબત્તી કરી તને કગરીએ છીએ, આજથી મને ઘરમાં હોનાળી કરી છે, આજથી મોડી ફેર પડે, ફેર પડ્યા પર પૂછી લેવું. હો બોલ, પોણી આલું છું, પોણી પર તને દુઃખ મટી જાય.
બારથી 4 અગરબત્તી પોણી લઈ જજો.
તેરસ નો દાડો સન વઘારની ધરતી ઉપર મારી નરેશ ભુવાની જહો અખતના પાર દુનિયા નમી સલ્યા. દુનિયા ફરી ફરી ન થાચી જાવે, જગત રજડી રજડી ન મોન વિહારી જાવે. એ દાડા મારા વઘારની ધરતી ઉપર નરેશ ભુવાની અખતના પગ પકડીએ લ્યા. દુનિયાનું દુઃખ વાજી ન દરિયે મેલ્યાવા, દુખિયારો ન સુખનો ભારો બોધિયાવો દિરાયાવો ન. જેના ઘેર અખત જહુ ના દીવા હશે, જેના ઘેર નરેશ ભુવાની અખતની માળા થાતી હશે, એની પેઢીએ કોઈ દાડો વખો નહીં આવે. જોજે દુનિયા કાલ વાત ના મોડ કે તું અખત જહુ મલી ટીક નથી મલી એવી જગત ન હું ખબેર પડશે માં. અખત તન હોજ સંભાળીએ, દાડા ઉસંગ આઈન વાત મોડજે, કોઈ મોનવી માર્ગ ભૂલાઈને માર્ગ બતાવજે માં. જેની જેની વીણા દુબળી વઈ, જેની વીણા વહમી વઈ ના ઘેર મારી અખત વઈ સુખની ધારા લાવો, ચોધારી જાગો. દુનિયામાં જગતમાં નવખંડ ધરતીમાં નરેશ ભુવાની અખત એવો તુએ આગવો નો મરાશો મારા નરેશ ભુવાની bhuvapani ગવરાઈ માં.
એ આજનો પાવળિયા દેવની વેળાથી રે.